Welcome back to my newer vlog. I hope you are ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 9 વાગી ગયા છે. જો રિસીવના પિયા છે ને ગામડેથી આવ્યા છે. મિત્તલ આવી ગઈ છે. કેમ છે મિત્તલ?
મજામાં હો.
મજામાં ને?
હાસ તો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હું આ જાડી થઈ ગઈ છે.
પેલા કરતા મિત્તલ હવે
મેં 2 દી પહેલા એને ફોટો મૂક્યો હતો ને દેહનો, મેં કીધું અચાનક કેમ જાડી થઈ ગઈ એમ.
અમે એમ આગળ આવીને મિત્તલ નથી, બીજું કોક લાગે.
હે, પેલા તમે જૂના બ્લોગ જોયા છે ને એમાં જોયો મિત્તલ પતલી હતી, હવે જાડી થઈ ગઈ છે. અને આ બાજુ જો મિત્તલ છે ને રિસીવ વાળું ટ્રેક્ટર લાવી. રિસીવના ફિયા બધા બહુ સારા, કાક ને કાક લાવ્યા રાખે રમોકડા, પણ રિસીવ હજી રમવા જેવડો તો છે નહીં.
મોટો થઈને રમશે કા ઋષિ?
હે,
મોટો થઈને રમશે.
જો જ્યારના આવ્યા છે ને ત્યારે પેલા તો જાવું નહોતું, હવે એ નીચે બે છે ને તો બેવું નથી, કારણ કે અમે છે ને સવારમાં આને તેડીને નથી રખડતા, ગમે અહીંયા બે હારીને એવું કરવી.
બે નહીં.
અને જો હજી ભાઈને પાછી નીંદર ચાલુ થઈ ગઈ. તો આ ટ્રેક્ટર છે ને નાનપણની યાદ લેવરાઈ ગઈ, જ્યારે નાના હતા ને તે. હે આ લીલિયાની આમાં લાટ આવે, આ આખું છે ને લોખંડનું આવે ટ્રેક્ટર.
લીલિયાની ગુરુવારી.
તો ચાલો મોટો થાય ને દોરી બાંધીને રમશે. આ બાજુ પપ્પા વહી ગયા છે. કેમ છે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને ફુવા આવ્યા છે ગામડેથી. શું છે ફુવા, શું હાલે ગામડે?
બસ બધા હાલે, શાંતિ હાલે.
હે, તડકા પડે છે કે એસી બેસી ચાલુ કરો છો કે નહીં?
તડકા પડો. અરે એસી ચાલુ જ હોય.
બપોર વસાળે એસી ચાલુ કરી દેવાની એવું છે અમને.
હા,
જો બધા લોકો હે, બિલ તો આવે જ ને, એટલું બધું ન આવે ત્યાં,
એસી ચાલુ હોય ને બિલ આવશે, બિલ આવશે, બિલ
ખાલી શરૂ હોય, હાંજે ન હોય.
ત્યાં એટલું બધું ન આવે.
બિલ આવે એટલે હવે છે ને,
આવે કેટલું આવે?
નો આવે, નો આવે. ખાલી હજી 250 આવી ગયા મહિના.
700 800 આવે.
તો થોડું ઝાઝું આવે.
એટલે એવું નથી, પછી સોલાર મુકાઈ દે ને એટલે તમારા પૈસા આવતા થઈ જાય.
250 રૂપિયા તો સોલાર નો મુકાવાય, તોય નો મુકાવાય.
એમને પૈસા આવતા થઈ જાય ને.
દાદા ને એવું.
મને આવ્યા તા ફઈ ફુવા ને મિત્તલ આવી હતી, પણ ફઈ છે ને એ લગ્નમાં આવ્યા છે, એટલે ત્યાં લગ્નમાં હતા, એટલે 2-3 દી પછી આવવાના છે. તો જો આ બાજુ છે ને સવારનો નાસ્તો કરવાનો બાકી છે ને મમ્મીને મળવાનું બાકી છે. તો મમ્મી બે ગયા છે. ગુડ મોર્નિંગ, જય Shri Krishna mummy.
Good morning, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે બપોરના?
બસ દાળ ભાત, ભીંડાનું શાક, રોટલી.
તો જો ભીંડો કપાઈ રહ્યો છે, બપોરના જમવામાં ભીંડાનું શાક બનવાનું હોય એવું લાગે છે.
હા,
અને આ બાજુ જો સોનલ છે ને રિસીવને રેડી કરે છે. અને રિસીવ જો આ બાજુ સોનલ રિસીવને રેડી કરે છે ને રિસીવભાઈ થઈ ગયા છે રેડી. મારે ને રિસીવને હારે રેડી થવાનો ટાઈમ હોય. રિસીવ હું તારી પહેલા તોય તૈયાર થઈ ગયો. બોલ, તું ક્યારનો તૈયાર થયો તો હું તારી પહેલા થઈ ગયો. તો જો રિષિભાઈ મસ્ત મજાના બે ગયા છે અને ખવડાવવાનું બાકી છે, ખાઈ લીધું છે.
સવારે દૂધ તો પાઈ દીધું, બસ હવે બપોરે સીધો.
હા, બપોરે શું ખવડાવવાનું?
બપોરે શીરો કા ખીચડી કરી નાખ.
શીરો ખવડાવવાનો છે. અને જો આ આમ લડકી જાય ભાઈ, અને ગોલથિયા મારવા જોઈ જોયું એ જો ફરશે હો, જોજે હવે ત્રીજું મારશે ને તો હેઠે જાય, રોતા નહીં આવડે ઋષિ, પપ્પી થઈ જાય. ચાલો ગાઈસ, કાંઈ નહીં, સવારનો નાસ્તો બાકી છે ને નાસ્તો કરી લઉં. ગયા બપોરના 12. અને જો કાલ જે આપણે ખાટલાની સીટું લઈને આવ્યા હતા ને ત્યારે પાથરી દીધી છે મસ્ત મજાની. જો કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કહી જાઓ. જોવામાં એટલી સારી નહોતી લાગતી, પાથરી પછી સારી લાગે છે ને.
એમ જ હોય, પછી સારી લાગે.
આ કપડા જેવું છે, કાપડ લેવા જાવ ને તે ન ગમે, સિવાય આવે ને તે બહુ મસ્ત ગમે. હે,
આ છે ને હવે બહાર નહીં નીકળે. ઓલું તો હું આપણે બહાર નીકળે, લાંબુ હતું ને એટલે હવે આખી વ્યવસ્થિત રહે.
આ બહાર રહેતી હતી. અને આ બાજુ ઋષિભાઈ નીચે આવી ગયા છે રમવા માટે નવી બેડમાં, અલા ખાટલાની ચાદરમાં.
ચાદરમાં
મમ્મી આના ઓશિકાને જ સીવવાના
સીવવાના છે, હજી કાપી રહીશું.
એવું છે?
હા, ના ના, તાકો જ હતો, હળંગ તાકામાં જ લીધા છે ને.
કાપેલું નહોતું આપ્યું તો. તો મમ્મી જો આના ઓશિકાય છે ને હાથે જ સીવશે. ચાલો હવે ઉપર જઈ જમવામાં બપોરના હું બનાવ્યું છે ને. બધા લોકોની કોમેન્ટ એવી આવે છે કે હોમ ટૂર કરાવો, હોમ ટૂર કરાવો. તો ગાઈઝ ઓલરેડી કેટલી વાર, 1 થી 2 વાર છે ને હોમ ટૂર કરાવી દીધું છે.
બે ત્રણ વાર કરાવી.
તમે નવા લોકો જે આવે ને એને ન ખબર હોય તો જૂના વિડીયો જોઈ આવવાના, એમાં હોમ ટૂર બહુ મસ્ત મજાનું કરાવ્યું છે. હેને
હા, બે ત્રણ વાર આપણે હોમ ટૂર કરાવી દીધો, ઉપરનો નીચેનો બે.
આ બધું હોમ ટૂર કરાવી દીધું આખા ઘરનું.
લાખ થાય ને તે કરાવતો પાછો.
તો ફરીથી લાખ થાય ત્યારે કરાવશું, કાંઈક નવું નવું ઘર બનાવશું ને તે કરાવશું એમ.
એમાં એવું છે, અત્યારે આપણે હોમ ટૂર કરાવી તો લાખ સબસ્ક્રાઈબર થાય, બીજા 50,000 આવે, એના બાકી રહી જાય.
50 ગયા હતા.
એટલે એક હારે મોટું ફેમિલી થઈ જાય ને એટલે તે બતાવી દેવું આપણે.
એટલે જૂનું જે અત્યારે હોમ ટૂર કરાવ્યું છે ને વિડીયો ગોતીને જોઈ આવજો, બહુ મસ્ત છે, મજા આવશે. ચાલો હવે
બપોર પછી છે ને, બપોર પછી રિશિયો એક ગેમ રમશે, એ રમશે, તમને બતાવશે નવી ગેમ.
હું ગેમ ઈ હું ગેમ રમે એમ?
હા,
એટલે પપ્પા કે રિસીવ ગેમ રમશે
પપ્પા શીખવાડી લાગે.
પપ્પાએ શીખવાડી હોય, પપ્પાએ શીખવાડી છે કાક.
નવું, હે કે નીચે બેઠા બેઠા શીખવાડી છે. હવે
અને એ નવી ગેમ રમશે, તમારે જોવાની, એમાં બહુ મજા આવે.
જોઈશી બપોર કેડે કેવી ગેમ રમે છે. ગયા છે રોંઢાના 5 અને હવે મસ્ત મજાની ભૂખ લાગી છે. સોનલ આ બાજુ ચા બનાવે એટલે આપણે ચા પીવી. અને પપ્પા એમ કહેતા હતા કે રિસીવ મસ્ત મજાની ગેમ રમશે, તો રિસીવનું પરફોર્મન્સ આપણે જોવાનું છે, હે ને?
હા,
કેવી ગેમ રમે, હું કેવું તારું જોવાનું છે પરફોર્મન્સ?
હું તમને ચા બનાવી દઉં તો.
હા એવું છે, પછી રમાડવી છે.
ના ના, તમે રમી લ્યો કે હા, મેં મારું કામ કરી નાખ્યું.
હા તો તું વિડીયો જોઈ લેજે. અને આ બાજુ મમ્મી બે ગયા છે
એમ
હાલે ભાઈ,
દાડમના, હે
દાડમનો રસ પીવો છે એને,
હાલે રિશુ, હાલો રિશુ.
દાડમનો રસ પાવાનો છે
એમ પીવો છે ને મમ્મી સુધા ક્યાં ન્યાય જીવ છે.
એવું છે એમને. તો આ બાજુ દાડમના દાણા મમ્મી કાઢે છે, દાડમના દાણાનો રસ બનાવવાનો છે.
ચા ને એવું કરે
અને જો અમે રસ્તામાં આવતા હતા ને તો અમને એમ થયું કે સોનલ કાલે એમ કહેતી હતી 5 વાગે મને ભૂખ લાગી, પણ એની પાસે ખાવાનું કઈ ઓપ્શન નહોતો. તો મને એમ થયું કે આજ નાસ્તો તારે આટલું લેતા આવું, નાસ્તો લેતા આવું.
મારી કદાચ તમે ખાઈ જાઓ સારું કેસા.
હે ભલે ને ખાઈ ગમી જાય, પણ અમે લાવ્યા તારી આટલું જ છે
હા હા, તે સારું છે, નકર સવાણું લેવા તો હું જવાની જ હતી હમણાં.
એવું હતું. તો ગાઈઝ હું હું લેવાની બતાવી દઉં. પપ્પા કળી લેવા છે, શિવાભાઈની ગારિયાદરની કળી. અને અમને રસ્તામાં ફરસાણ મળી ગયું, અમારા ઘર પાસે છે, તો ફાફડી લેતા આવ્યા. આ વખતે અલગ પેકિંગ વાળી ફાફડી લેવા મમ્મી. હવે જોઈ છે આ ફાફડી અમે અહીંયા સાખી ઊભા ઊભા ભાવીને એટલે 500 ફાફડી લેતા આવ્યા. અને કેળાની વેફર અને બટેકાની વેફર લાવ્યા, કેળાની વેફર અને આ બાજુ બટેકાની વેફર. પણ બટેકાની વેફર મમ્મી આ વખતે છે ને આપણે ઘરે કરી નાખશું એમ કહું છું.
મારે કાંઈ કરવી નથી બા, એ વાર લાગે.
હે
હાવ લીલા બટેકા હોય તળાતા કેટલી વાર લાગે કડક થતા.
વાર લાગે
અને આપણે થોડા કે કાંઈ થાય નહીં, મારે કાંઈ કરવું નથી.
મમ્મી, જો એમ નહીં ઓલી ધોઈને બનાવી નાખવાની ને પેલા કરતા
બટેકાની ઠેક ઈ થાય, હું તો કેળાની સમજુ છું.
કેળાની આપણે તૈયાર જ લાવવાની. કેળાની તો કઈ બટેકાની ઘરે કરી નાખાય, તો કેળાની તૈયાર જ લેતા હોય.
હા, એમ તો. હા.
કેળાની ઘરે ઘરે બને ને એવી તૈયાર મળે ને એવી ઘરે ન બને. આ બધું ચા બનવાનું ચાલુ થઈ ગયું છે. અને કાલના વ્લોગમાં સોનલ ઉપર એક કોમેન્ટ આવી હતી એ કે તારા વાળ ધોળા થઈ ગયા છે ને તો દહીં ને એલોવેરા નાખ એટલે કાળા થઈ જાય, એવું હોય
કાળા થઈ જાય એમ? ના રે બાપા, અમે બધું નાખી દઉં, કઈ એમ કાળા થતા હશે કઈ?
તો?
કાંઈ ન થાય.
બધી ટ્રાય મારી લીધી. મમ્મીની 20 વાળી આયુર્વેદિક મહેંદી નાખીને તો જ કાળા કાળા થાય. બનાવે છે ને ત્યાં સુધીમાં પપ્પા એમ કહેતા હતા ને રોંઢે આપણે રિસીવને ગેમ રમાડશું, તો હવે જોઈ છે ગેમ રમે છે કે નહીં. જો રિસીવ તો ના જ પાડે છે કે માર નથી રમી.
હાલો ઋષિ, હાલો, જો એ ના પડે, જો હાલ ઋષિ, હાલો, જો એ હાલો.
હવે પપ્પા જો ગેમમાં શું છે ખબર, રિસીવના પગમાં ટેપ પટ્ટી નાખી દે, હવે રિસીવને કાઢવાની, પણ એ ના પાડે છે નથી રમવી નથી રમવી. કાઢશે એમ
હા હા,
હમણાં કાઢી, બે વાર કાઢી.
તો બે વાર કાઢી નાખી એટલે ભાઈ થાકી ગયા છે, કદાચ ના પાડે છે નહીં નીકળે નહીં
ના પાડે છે જો.
નથી કાઢવું એમ મારે રમવું ભલે.
નીકળે નથી નીકળે.
કાઢો કાઢો, કાઢ કાઢ, આ કાઢો, આ ઋષિ કાઢો,
રિસીવ કાઢ કાઢ ટેપ પટ્ટી કાઢો દીકુ, હાલો ફટાફટ. નહીં નહીં નહીં, હવે જોઈ.
કાઢશે આ તો કાઢો.
અરે વાહ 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 વાહ, લે રિસીવ નીકળી નહીં હો ભાઈ.
આ ઋષિ કાઢ કાઢ, આ કાઢો
ફરીથી ફરીથી ફરીથી. આ બાજુ પપ્પા મોટિવેશન આપે છે તાળી પાડીને કે કાઢ કાઢ, અને એ માથું હલાવે કે નહીં નીકળે.
કાઢો કાઢો કાઢો, ના પાડે છે, ના કાઢ કાઢ, આ કાઢ ઋષિ, ના પાડે છે,
માથું કેમ હલાવીશો? નહીં નહીં,
કાઢ કાઢ રિસીવ કાઢ.
એમ કે છે ફોન બંધ કરશો ને
કાઢ કાઢ,
એ એ એ
પછી જ કાઢી, એમ નહીં હાથે નહીં કાઢવાની, હાથે નહીં.
એમ નહીં એમ નહીં ઋષિ, હા હાલે કાઢશે,
હાલો હવે જો કાઢશે.
જો કાઢી.
તાળી કોઈ એને ડિસ્ટર્બ નહીં કરતા, ફોકસ એનું તૂટવું ન જોઈએ તો જ કાઢશે. જોજો નિરાતે કાઢશે.
ના પાડે,
ના પાડે છે. ઋષિ કાઢ કાઢ કાઢ,
આ રિસીવ છે ને વિડીયો ચાલુ કરવી ને એટલે અમારું પોપટ જ કરી દે એવું છે.
આ ઋષિ કાઢી નાખ,
રિસીવ હમણાં જોજે કાઢ નાખશો, ડાયો ડાયો છે રિસીવ.
ના પાડે છે,
ના પાડે.
કાઢ ને દીકુ, કાઢ
નહીં, કાઢ કાઢ
આ પગમાં પહેરાવો, આ પગમાં પહેરાવો, આમાં જ
કાઢ કાઢ,
કાઢ કાઢ નાખ, કાઢ નાખ, આ કાઢ નાખ,
કાઢી, આમાં પહેરાવો. એમને આ પગમાં પહેરાવો,
આ કાઢ નાખ ઋષિ, આ કાઢ નાખ, આ કાઢ નાખ, બારું કાઢ નાખ, કાઢ
એમને આ પગમાં પહેરાવો,
કાઢશે કાઢશે.
કાઢ, બારું કાઢ નાખ બેટા.
આ પગમાં પહેરાવો. પણ પેલા
કેમ પગ ફેરવશું તો જ કાઢશે.
હાલો, ના એવું નથી, હાલો
હે
જો ને, પણ હમણાં
હાલો,
હાલો બીજા પગમાં સડાવ્યું છે, ઓલા પગમાં તો પોપટ કર્યું, હવે જોઈ છે આ પગમાં કાઢે છે કે નહીં.
હાલો ઋષિભાઈ, જોયું જો
ના પાડે છે,
ના પાડે છે પણ એને કાઢવું જ નથી એમ કે છે, ભલે રહ્યો.
ના પાડે.
ના પાડે છે,
જો
કાઢ કાઢ રિસીવ, ટ્રાય કર.
ટ્રાય એન્ડ ટ્રાય, નહીં ના પાડે છે.
લે લે લે, ના પાડે.
સિવાય તો છે ને પોપટ કરી દીધું. નીચે પપ્પા એકવાર ખાટલે પહેરાવ્યું હતું ને તે બે ત્રણ વાર કાઢી નાખ્યું હતું, અને ઉપર એ પેલા શરૂઆતમાં ટ્રાય મારીને તે કાઢી નાખ્યું, પણ કેમેરો ચાલુ છે, લાઇટ ચાલુ છે ને તે કાઢતો જ નથી. હવે મારે છે ને વિડીયો એમને શૂટ કરવો જોઈએ, જ્યારે કાઢશે ને ત્યારે.
એ કાઢી નાખશે બારું, કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ બેટા, કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ હો, કાઢ નાખ. નીચે ડાયો છે મારો દીકરો, કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ, બસ કાઢ નાખ કાઢ નાખ કાઢ નાખ કાઢ. ઋષિ ડાયો છે, કાઢી નાખ ઋષિ.
કડ નાખ, કડ નાખ. બહુ ડાયો દીકરો. એ દીકરો ડાયો છે, એ દીકરો ડાયો છે, એ દીકરો ડાયો છે.
અરે વાહ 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 વાહ, રિસીવ કાઢી નાખ્યો ગેમમાં પાસ. વાહ ભાઈ વાહ, કાઢ્યું પણ થોડીક વાર પોરો ખાઈને.
લે રીચી, એ તો એને, હા, એને કાંઈ નહીં.
હવે નથી રમવું ભાઈ, રહેવા દો, થાકી જાય, થાકી જાય. જો હવે મને એમ છે તરત કાઢી નાખશે નહીં, બોલવી ને એટલે એનું ધ્યાન ભંગ થઈ જાય છે.
હવે કાઢશે પાછો. કાઢ નાખ રીચી.
હવે એ વાર લાગશે. ના છે ને અત્યારે વાગી ગયા છે 7:30 અને રિસીવ જો હુઈ ગયો છે. અને આ બાજુ આજે છે ને સોનલને પાવના ડટ્ટા ખાવાનું મન થયું, તો તમે વિચારો હું બનાવવાનું મન થયું છે. હે, તને પાવના ડટ્ટા ખાવાનું મન કેમ થઈ ગયું?
કાંઈ નહીં, હમણાં કીધું ને દાબેલી નથી ખાતી એટલે બહારની ખાઈ તો ઘરે બનાવી નાખી એટલે બધા ખાય એમ.
જોરથી બોલ ને, થોડુંક ભૂખ લાગી ગઈ લાગે ભલે ને પણ.
કાંઈ નહીં, દાબેલી જ બનાવી નાખી, કેદું ની બનાવી નથી એટલે.
હા એમ, હા એમ, હા હા. તો ગાઈઝ એને દાબેલી ખાવાનું મન થયું છે તો દાબેલી બનાવવાની છે. તો અમે કઈ રીતના દાબેલી બનાવીની તમને બતાવું.
એવું નથી, એમ તો કેટલી વાર બધા આપણી ખબર છે ને દાબેલી ઓછી બને, સેન્ડવીચ ને એવું વધારે હોય.
હા, સેન્ડવિચ વધારે બને.
અને મને દાબેલી ભાવે એટલે આજ કીધું દાબેલી બનાવી નાખી એમ.
આને દાબેલી બહુ આવે, પણ ગાઈઝ મને છે ને સોનલના ઘરે એકવાર મેં દાબેલી ખાધી હતી. હું કાંક અંબાવા ગયો, હું ને રોહિત, અને સોનલના ઘરે 2-3 દાબેલી વધી છે તો બરોબર મને આપી. અને ત્યાંની ચટણી ખાધી ને મેં, એટલે મને છે ને એકદમ લારી જેવો ટેસ્ટ આવ્યો. એવો હજી એણે ઘરે બનાવીને તોય નથી આવ્યો. હવે એ પૂછવી એવું કેમ, એવું કેમ છે?
ન્યા ભાભીએ બનાવી હોય, અહીંયા હું બનાવતી હોય, એવું બધું એટલો ફેર.
હા, તો ભાભી પાસે શીખતી હો કઈ રીતના બનાવી હોય.
એ જેમ બનાવે તેમ જ બનાવું છું, પણ તોય તમને મીઠું કેમ લાગ્યું કોને ખબર.
કદાચ તે છે ને હું ફૂલ ડાયટિંગમાં હતો ને આવું બહારનું બધું ખાતોય નહીં હોય, એટલે એવું હોઈ શકે.
કેદુનું ખાધું નહીં હોય ચટપટું.
આજે હવે ફરીથી ટેસ્ટ આવે છે કે નહીં જોઈ છી, કારણ કે દાબેલી તો મેં કેટલા ટાઈમ થઈ ગયા નથી ખાધી. તો પૂછવી સોનલને દાબેલી બનાવવા માટે શું શું જોઈ, અને કચ્ચી દાબેલી બનાવવાની છે કે તળેલી? હે, કચ્ચી, કચ્ચી એટલે કાચી દાબેલી આપે, તળેલી ન હોય.
પછી ના રે ના, તળવી તો પડે, એમનેમ તો ન હારી લાગે.
ઘણા જગ્યાએ છે ને આવા પાવ હોય ને એમાં કાપીને ભરીને એમ આપી દે, અને ઘણા લોકો છે ને બટરમાં શેકીને આપે.
એ બટરમાં એ લોકો શેકતા હોય.
બટરમાં શેકે અને એકદમ આમ ભી દઈને શેકે ને ડીશની, એટલે એકદમ કડકડી દાબેલી બને.
એ ઓલા મશીનમાં આપણે બહાર નથી બને ગ્રીલ સેન્ડવીચ ને બને તો.
નહીં, મશીનમાં નહીં, લોઢીમાં દબી દે તોય.
હા, તો કઈ નહીં, એ રીતે કરશું.
તો ચાલો ગાઈઝ, દાબેલી બનાવવાની છે અને આજે છે ને 8 વાગે લાઈવ થવાનું હતું. તો દાબેલીનો પ્રોગ્રામ કર્યો ને એમાં લાઈવ મને એમ છે આજ નહીં થવાય. હું કેવું તારું?
કાંઈ નહીં, તમારે બધાને થઈ જવાનું, ખાઈ લેજો ને.
પણ તમે બધા તો રાંધતા હો ને, હજી વ્લોગ શૂટ કરવાનો બાકી છે, એમાં કેમ લાઈવ થવું?
થઈ જાય, વિડીયો ઉતરી જાય એટલે તમારે થઈ જાય. પછી પાછું એવું લાગે તો પાછું જમવાનું ન બન્યું હોય ત્યાં લગીમાં થઈ જાજો 8 વાગે ત્યાં, પછી જમી લેજો.
ઓકે, તો ચાલો ગાઈઝ, જો બને ને એટલી ટ્રાય તો કરશું જ લાઈવ થવાની. તો હવે સોનલને છે ને પૂછી લઈ, સૌથી પહેલા દાબેલી બનાવવા માટે હું હું વસ્તુ જોઈએ, હું વસ્તુ લીધી દાબેલી બનાવવા?
આ જો બટેકા બાફી નાખ્યા છે,
જો કે બધાને મોસ્ટ ઓફલી ખબર જ હશે કે દાબેલી બનાવવા હું હું જોઈએ, બધા બનાવતા જ હોય, પણ અમે કઈ રીતના દાબેલી ઘરે બનાવી છે ને તમારી યારે શેર કરવી છે.
બનાવતા જ હોય બધાય.
તો જો બટેકા લઈ લીધા છે, બીજું
આ જો કાંદા લીધા, દાડમના દાણા, સિંગદાણા, એ રેડીમેડ છે, સેવ અને અને આપણે જો મસાલો નહીં, દ્રાક્ષ નો હોય, એના મસાલો છે.
કાંદા, અને પાવ લઈ લીધા છે. હું તને શું કહું, દ્રાક્ષ નાખવાની હોય? એ તો મને ખબર જ છે, બાયુને છે ને દાબેલીના મસાલા તો જોઈ તે. મેં જેમ વાત કરી હતી સોલે સણ્યાના શાકમાં, એમ મસાલા વિના આ લોકોને એમ ન થાય કે દાબેલી બનાવી. હે
તો એ બધા નાખીએ એટલે આપણે એટલો બધો મસાલો નથી નાખતા, અડધો જ નાખીએ.
એમ એવું તને કેમ ખબર બધા એટલું આપણથી વધારે નાખતા છે એમ?
હા, એમ બધા લોકો આ પેકિંગ આટલા બટેકા બધું નાખે, પણ આપણે નથી નાખતા. આપણે એક પેકિંગ આપણે બે વાર બનાવીએ.
તો ચાલો ગાઈઝ, અત્યારે છે ને સોનલ બટેકા ફોલે છે, બટેકા ફોલાઈ જાય એટલે દાબેલીનો માવો રેડી કરવાનો છે. ચટણી તો એને ક્યારની છે ને રેડી કરી નાખી છે. ત્યાં તો દાબેલી ખાવું ને ત્યાં રિસીવભાઈ જાગી જાય. તો ચટણી બનાવવા હું હું વસ્તુ લીધી હતી ને જ્યારે ચટણી બતાવશું ને ત્યારે કહેવું. અને દાબેલી આ વખતે છે ને હું કહું ને એમ ભરવાની સોનલે થોડીક અલગ રીતના, હે ને અલગ રીતના ભરવાની છે.
કેમ અલગ રીતે?
માવામાં થોડીક ચટણી આંબલીની નાખીને આમ મિક્સ કરવાનો માવો, અને પાવમાં થોડીક ચટણી ચોંટાડી દેવાની આંબલીવાળી, પછી ભરવાની, પછી પાછી ચટણી નાખવાની અને પછી પાછી ભરવાની, એ રીતના કરવાની.
કાંઈ નહીં, આપણે એ તો આપણે લગાડવી જ છે.
એટલે છે ને રસાવાળી દાબેલી લાગે. અમે જ્યાં ખાતા ને ત્યાં એ રીતના બે બે વાર એ ચટણી નાખતો અંદર.
કાંઈ નહીં, એ રીતે કરશો.
તો ઓકે ગાઈઝ, ચાલો બટેકા ફોલાવા લાગવી સોનલ છે ને. મમ્મી છે ને શાક બધું હરખું કરવા બેસી ગયા છે. મને એમ હતું મમ્મી શાક લેવા ગયા છે, પણ આ સોનલ શાક લેવા ગઈ હતી. જો શાકમાં હું લઈને આવી, તુરિયા લઈને આવી, કેરી છે, દૂધી છે, ગાજર છે અને આ શું છે ધાણા.
પૂરતી ધાણા લેતી હતી મેં, સલાડ આપતા તે
અને તમને ખબર તો છે અમારે વીકમાં એક બે વાર મકાઈનું શાક અને તુરિયા પતરાનું શાક તો હોય જ તે. અને બીજું એ કે આ શાકભાજી જોઈને છે ને મને શિયાળો યાદ આવી ગયો. ઉનાળામાં છે ને હાવ બેકારનું શાકભાજી આવે. શું કેવું મમ્મી?
શિયાળામાં તો બધું આવે ને, વટાણા, લીલોતરી.
બધું લીલોતરી વાળું આવે ને આમ રસ વાળું હોય ને એવું લાગે. આ તો આખું હુકાઈ ગયેલું,
અટાણ હુકાઈ જાય તડકાનું.
એમ નહીં તો અત્યારે વટાણા છે એ બધા કયા હોય?
તડકાનું હુકાઈ જાય.
શિયાળામાં
તો ઓલા
હવે બધું બારો માસ આવે.
જે લોકો હોય
હવે બારે માસ વાળા ઝાડવા આવી ગયા.
એમ.
એટલે જ પપ્પાને મેં સવારે ફૂ આવ્યા હતા ને કીધું હવે આપણે જે ઝાડવા વાવવાના હોય ને એ બારે માસ બધું આવે ને એ જ વાવવાના છે.
ઈજ બાબા બારો માસ આવે ને બધું.
આ એની ઉપરથી યાદ આવી ગયું ગાઈઝ, આ વખતે છે ને વરસાદ થાય ને તો ટાઈમ મળે ને તો કદાચ મારે ગામડે જવાનું છે અને સ્પેશિયલ બીલીપત્રના ઝાડ વાવવા છે અને એક બે નારિયેળી વાવી છે. હવે જોઈ છે આ શું કહેવાય ચોમાસામાં આપણે ગામડે જઈ 21 ઝાડવાને એવું વાવી છે કે નહીં. ત્યાં આપણું ડ્રિંક રેડી થઈ ગયું છે રોજની કોડે, જો એપલ, તો એ પહેલાં હું પી લઉં અને પછી રેસીપી કન્ટિન્યુ કરીએ. જે દાબેલીનું રેડીમેડ પડીકું લેવું હતું ને એનો મસાલો બનાવીને બટેકામાં સીધો નાખવાનો છે. જો તો બતાવું કેવો મસાલો અહીં આવે અને કઈ રીતના બને. બાકી ઘણા લોકો તો હાથેથી જ મસાલો દાબેલીનો બનાવતા છે, મને ખબર નથી. પહેલી વાર જ્યારે અમે પહેલાં બનાવતા ને તે દાબેલીનો મસાલો ના આ જ્યારથી બનાવી છે જે નાખવી છે લાવી છે ને પડીકું આ મમ્મી એમ કહે છે પડીકું લાવતા જ તે.
તૈયાર પડી જ લાવતા લાવતા
તો ચાલો તેલ આવી ગયું છે, ફટાફટ ગરમા ગરમ તડતડ તડતડ થવા મળ્યું છે. નાખવાનું નથી, રાઈ નાખવાની હોય એમ એવું છે.
પાણી હોય ને એટલે થોડું ઘણું.
તો જો મસાલો છે ને હવે એની અંદર નાખી દેવાનો છે. કયો મસાલો છે? સમર્પણ. બધાની બેકરીમાં અલગ અલગ દાબેલીના મળતા હોય.
સમર્પણ કશું દાબેલી. હમ.
આ રીતના બધો મસાલો નાખીને મિક્સ કરી દાબેલીના મસાલાની સ્મેલ જોરદાર આવે હો, દાબેલી જેવી જ તે.
દેવાનો.
અને આ રીતના તેલમાં નાખીને કરી નાખો ને એટલે મસ્ત મજાનો રેડી થઈ જાય. હવે એ ગરમ કરી નીચે લાવશે, બટાકાના માવામાં મિક્સ કરવાનું છે. એનો મસાલો છે ને આની અંદર નાખી દીધો છે ને હવે આને મસ્ત મજાનું છે ને મિક્સ કરવાનું છે, મિક્સઅપ.
હમ.
તો કલર થઈ જાય એકદમ લાલ. આમાં કલર આવતો હોય છે ને મિક્સ, તો જ લાલ એટલો બધો મસાલો થતો હોય ને.
આવે જ ને. હમ.
આ મમ્મી આ દાબેલી લારી વાળા છે એ કઈ રીતના મસાલો બનાવતા છે?
હવે એ તો કોને ખબર, એને કેટલી ભાતના મસાલા હોય અલગ અલગ.
હા, કેટલી એનો મસાલો જોરદાર હોય.
હા,
આપણે પાણીપુરી ઘોડે કર્યું તો દાબેલીમાંથી મસાલો ત્યાંથી લઈ આવવા લારી હતી.
ના રે ના, એને જેવો જ બને તમ તારે.
હે, તો ચાલો એની જેવો જ બનશે એમ કહે છે સોનલ. તો આજે તો ફરીથી દાબેલીની યાદ આવી જાય. પેલા દાબેલી કેટલાની આવતી ખબર? 5 રૂપિયાની બે.
5
હમ.
ખબર છે મમ્મી? માર્કેટમાં ગાયત્રીની
હા.
5ની બે આવતી.
માર્કેટમાં 5ની બે આવતી.
હા,
અત્યારે 20 રૂપિયા થઈ ગયા છે, 25 રૂપિયા,
25 રૂપિયા.
25, 30.
25 રૂપિયાની એક દાબેલી આવવા મળી.
પાવ ઉપર હોય, નાનું પાવ હોય તો 20 રૂપિયા, મોટું પાવ જમ્બો પાવ હોય તો 25, 30 રૂપિયા.
તો હું જ્યારે 2.5 રૂપિયાની હતી ને ત્યારે બહુ ખાધી. પછી જ્યારે 20 રૂપિયાની થઈ ગઈ ને કારક કારક વરોમાં 3 વાર દાબેલી ખાતા. દાબેલીના મસાલો બનાવવામાં જો કાંદા લઈ લીધા હતા, દાણા લઈ લીધા હતા અને આ છે દાડમના દાણા, બધું મિક્સ કરી દીધું છે. આની અંદર દ્રાક્ષ હોય, તને ખબર છે?
દ્રાક્ષ તમે નથી જોઈ.
ઘણી જગ્યાએ દાબેલી વાળા ત્યાં દ્રાક્ષ હોય ને કાજુ બદામના થોડાક ટુકડા આગળ હોય.
નથી જોઈ મેં.
મેં નથી જોયા, મેં એક જગ્યાએ જોયા હતા જ્યાં દ્રાક્ષ સૂકી દ્રાક્ષ હોય ને એ નાખે, મજા આવે. એના પાવ છે ને ભરવાનું ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું.
આજે આ શીરા કરતા હતા.
અને આ બાજુ જોઈ લ્યો, સોનલે દાબેલીના પાવને આ રીતના કટ કરી નાખ્યા છે. હવે એમાં મસાલો ભરવાનો છે. એ તો તમને બધાને પ્રોસેસ ખબર જ હશે. જો આ રીતના મસ્ત મજાની દાબેલી રેડી થઈ જાય. સોનલ ચટણી નાખે છે. ઘણા લોકો ચટણી શું કરવાનો નાખે તને ખબર છે?
કેમ?
પાવ પોસું પડી જાય. પોસું પડી જાય કે નહીં મમ્મી?
બહુ નો નાખવાની હોય,
ઢીલું પડી જાય ને,
આ ઢીલું પડી જાય.
નાખવાની હોય.
તો જો આ રીતના કાંદા, પછી નાખ્યું શું નાખ્યું, સિંગના દાણા,
પાણી કેમ ફૂંકાઈ ગયા કડકડિયા જેવા.
કાંદા ને આ નાખ્યું અને થોડોક મસાલો.
આ મસાલો, અને પછી દાબેલી આપણી થાય સેલ રેડી થઈ ગઈ. ત્યારે ઈશુભાઈ જાગી ગયા. એના પાવ છે ને તળવાનું ચાલુ થઈ ગયું છે. તો આ રીતના સોનલ તળે છે અત્યારે. અને આ બાજુ દાબેલી તળવાનું ચાલુ થઈ ગયું. હાલો નીચેથી છે ને બધા લોકોને બોલાવી દાબેલી ખાવા માટે. બધા એક સાથે ગરમા ગરમ દાબેલી ખાવા માટે. દાબેલી રેડી થઈ ગઈ છે ને જો બધા લોકો જમવા માટે બેસી ગયા છે. મસ્ત મજાની દાબેલી, યારે ઠંડી ઠંડી સાઈઝ છે. અને રોહિતને પૂછ્યું કેવી દાબેલી બની છે? જોરદાર, એકદમ લારી જેવી. તો જો આ બાજુ
તારે એવી કોણ બનાવે? કારણ કે ચટણી અલગ હોય ને
કેમ ચટણી તો બનાવી જ છે
એની અલગ હોય, એની
તો એની અલગ આવે.
એમ નહીં, તને ખબર હોય તો એકવાર આપણે સોનલના ઘરે ગયા હતા, ત્યાં આપણે ખબર દાબેલી ખવડાવી હતી,
જેવી ન થાય.
હમ.
એ નહોતી એકદમ દુકાન જેવી બની. તો એ હું સોનલને એમ કહું છું કે એ કેમ એવી ને કેમ અહીંયા નથી બનતી એમ.
એ સારી. હમ.
કાંઈ નહીં, હું જાઉં તે શીખી લઈશ હવે.
એવું છે. તો આ વખતે સોનલ ત્યાંથી શીખીને આવશે, જે મરી મસાલાનું જે રાજ હોય ને એને.
હા, હવે કેમ બનાવતા ખબર, નકર આમ જ બનાવે છે, કોને ખબર.
એવું છે. ચાલો, આ બાજુ પપ્પા બેસી ગયા છે. પપ્પાને તો દાબેલી ભાવે જ તે.
એવું નહોતું તે આપણે ગરમા ગરમ નહોતી ખાધી, તો પછી ખાધી હતી ને એટલે મીઠી લાગી હોય એમ હોય.
ચલી ગઈ
એમ હોય,
કે ભૂખ કેદુની ખાધી ને હોય ને ભૂખાઈ લાગી હોય એમ હોય.
એવું હશે તો.
દુકાન જેવી જ છે ને, લારી જેવી, લારી જેવી જ છે ને.
હે, પપ્પાને તો લારી કરતા ઘરની જ વધારે ભાવે. મસ્ત મજાની જ બની છે. જોકે આંબલીની ચટણી હોય ને એટલે મને લારી જેવી જ લાગે, કારણ કે આંબલીની ચટણી જોઈએ. એમને કોરે કોરી દાબેલી બનાવે તો મને ન મજા આવે. ચાલો, બહુ મહેનત કરી છે એટલે મસ્ત મજાની જ બની હોય. ચાલો બધા દાબેલી ખાવા. થઈ ગયો તો ને સોનલને કાંઈક કેવું તું, હું કેવું તું તારે?
એમ નહીં, હારી બની હોય કે ન બની હોય, ઓપ્શન બીજો છે નહીં, આ જ ખાવાની છે હવે એમ.
હા ગાઈઝ, ઓપ્શન કાંઈ છે ને એટલે દાબેલી છે, જોરદાર બની છે. મેં સાખી જો અડધી ખાઈ લીધી.
તમને બનાવી દીધી છે ભીની એટલે ત્રણ વાર પાણી નાખ્યું.
હા, મેં ભીની બનાવી. ભીની બનાવી હોત ને તો બહુ મજા. ત્રણ વાર આમાં છે ને ચટણી નાખીને બનાવી. રોહિતની બધા હાથે ચટણી અલગથી લઈને ખાધી. અને આ બાજુ પપ્પા જો પાવભાજીને ઘોડે એમ કેમ, એમ નહીં, પાવભાજીને ઘોડે કેમ ખાવ?
સુપર જ છે. એ આખું નો મોઢા મોઢું ખુલે નહીં ને એટલે.
મસાલો વધારે હોય.
હા, પપ્પાને આખી ન ખુલે, બાકી આપણે તો આમ જ ઉપડે, મજા આવે, જોરદાર બની છે. પેલા જ્યારે ઘરે બનાવતા ને તે 3 થી 4 દાબેલી હું ખાઈ જતો. તું કેટલી ખાધો?
આપણે બે છો પહેલે.
બે. પપ્પા તમે? પપ્પા 3-4 ખાઈ જતા, પણ અત્યારે બે જ ખાયા.
જતો.
તું કેટલી ખાઈ એક?
મારથી ત્રણ તો હાલતી, ત્રણ તો ખાતી.
હવે આપણે બે જ હાલશે આજ તો.
એમાં એવું નથી, પેલા બધા છે ને પાવ મોટા આવવા માંડ્યા છે હવે.
પાવ મોટા થઈ ગયા, કારણ કે દાબેલીના ભાવે મોટા થઈ ગયા ને 25 રૂપિયા, એટલે પાવની સાઈઝ આ લોકો વધારી દીધી.
હું 25 રૂપિયા આ આવ્યા 40 ના ડઝન.
તો અરે દર્જનની વાત નથી, દાબેલી વેચાતી 25 રૂપિયાની એક મળે ને એમ.
હા હા એમ.
ચાલો ગાઈઝ, ખાઈ લઈ. એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.